ગોંડલ માર્કેટિંગ યાર્ડ સો એકરમાં પથરાયેલું છે ત્યારે યાર્ડમાં લસણ ડુંગળી મરચાં મગફળી ધાણા જીરુ સહિતની જણસીની આવકમાં હબ માનવામાં આવે છે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી જેમ કે રાજકોટ મોરબી સુરેન્દ્રનગર જામનગર ભાવનગર ગીર સોમનાથ પોરબંદર જૂનાગઢ સહિતના જિલ્લાઓમાંથી ખેડૂતો પોતાની જણસી વેચવા માટે ગોંડલ માર્કેટ યાર્ડમાં આવતા હોય છે યાર્ડના ચેરમેન અલ્પેશ ઢોલારીયાએ જણાવ્યું હતું કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ માટે તેમજ સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ખુશીની વાત છે કારણ કે ગોંડલ યાર્ડ ખેડૂતોનું યાર્ડ છે આ વર્ષના માલ આવકના આંકડામાં ગોંડલ યાર્ડ સૌરાષ્ટ્ર ગુજરાતમાં નંબર વન પર આવ્યું છે સમગ્ર ગુજરાતના આવકના ડેટા ગુજરાત નિયંત્રિત બજાર અમદાવાદ દ્વારા લેવાતા હોય છે ટર્નઓવરમાં પ્રથમ સુરત બાદ ગોંડલ યાર્ડ સમગ્ર ગુજરાતમાં આખા વર્ષની છેતાળીસ એકાણું કરોડ રૂપિયા આવક સાથે બીજા સ્થાને રહ્યું હતું સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો જ્યારે અહીં પોતાની ઝણસી લઈને અહીં વેચવા આવે છે ત્યારે સમગ્ર ભારતની અંદર નેવ્યાસી લાખ પાંચ હજાર ત્રણસો ક્વિન્ટલ આવક સાથે સમગ્ર ભારતભરમાં ગોંડલ યાર્ડ મોખરે રહ્યું છે ગોંડલ યાર્ડમાં જે પણ વ્યવસ્થાઓ થાય છે એ માત્ર ખેડૂતો માટે કરવામાં આવે છે એટલા માટે જ ગોંડલ યાર્ડમાં વિવિધ જણસીઓ ઉપરાંત સફરજન કેસર સરકેરી દ્રાક્ષ ખારેક આવકમાં ગુજરાતમાં નંબર વન પર હોય છે તેમજ યાર્ડમાં શાકભાજીની પણ અઢળક આવક થતી ગોંડલ માર્કેટિંગ યાર્ડ માટે અને સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ખૂબ જ ખુશીની વાત છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડ આ વર્ષના આંકડામાં સૌરાષ્ટ્રના નંબર વન ઉપર આવ્યું છે સમગ્ર ગુજરાતના જ્યારે ડેટા લેવાતા હોય આવકના ત્યારે આવકની દ્રષ્ટિએ સમગ્ર ગુજરાતમાં બીજા નંબરે એટલે કે છેતાલીસ કરોડ અને એકાણું લાખની આવક સાથે એ સમગ્ર ગુજરાતમાં બીજા નંબર ઉપર અને જ્યારે સમગ્ર સૌરાષ્ટ્રના ખેડૂતો અહીંયા આવે છે અને જ્યારે જણસીના વાતની આવે છે ત્યારે સમગ્ર ભારતની અંદર નેવ્યાસી લાખ પાંચ હજાર ત્રણસો ક્વિન્ટલની આવક સાથે સમગ્ર ભારતની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડ મોખરે રહ્યું છે કારણ કે આ માર્કેટિંગ યાર્ડ ખેડૂતનું માર્કેટિંગ યાર્ડ છે આ માર્કેટિંગ યાર્ડની અંદર વ્યવસ્થા અને જે કાંઈ કરવામાં આવે એ ઓનલી ફોર ખેડૂતો માટેની વ્યવસ્થા છે એટલા માટે અત્યારે મગફળી હોય કપાસ હોય ધાણા હોય મરચાં હોય ડુંગળી હોય લસણ હોય એ ઉપરાંત જ્યારે આપણે શાકભાજીની વાત કરી તો સફરજન ખારેક અને કેરીમાં એ ગુજરાતમાં નંબર વન આવક ઉપર ગોંડલ માર્કેટિંગ યાર્ડ હોય છે અને અત્યારે બી અમે ખેડૂતો માટે જ્યારે ગમે ત્યારે ઓચિંતાનું માવઠું કે વરસાદની પરિસ્થિતિ આવે તો આવતા સિઝનની અંદર કોઈ પણ ખેડૂતનો માલ ન પલરે એના માટે જેટલી વ્યવસ્થા હતી એ ઉપરાંતની અત્યારે આપણે એક એક લાખ પિંચાશી હજાર સ્કવેર ફીટનો શેડ બનાવ્યો છે બીજો આખો પાંત્રીસ વીઘાનો શેડ બને છે આવી રીતે ગોંડલ માર્કેટિંગ યાર્ડ જ્યારે સમગ્ર ભારતમાં નંબર વન ઉપર માલ આવકમાં જાય છે ત્યારે આ માર્કેટિંગ યાર્ડની અંદર હર હંમેશા જે કાંઈ આવક થાય એનો ઉપયોગ અમે ઓનલી ફોર ખેડૂતોની વ્યવસ્થા ખેડૂતોની માલ વ્યવસ્થા અને આખા દેશમાંથી અને વિશ્વમાંથી કેમ વેપારીઓ આવે એને માટે જ કરતા હોય છે તો આ માર્કેટિંગ યાર્ડ ઓનલી ફોર ખેડૂતોનું છે અને અમારી ટીમ હંમેશા એક જ અપેક્ષા રાખતી હોય કે અહીંયા જે ખેડૂત માલ વેચવા આવે એને સારા ભાવ મળે અને આપણા ભગવાન એટલે ખેડૂત અહીંથી હસતા હસતા જાય એ જ અમારી અપેક્ષા હોય છે